નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. મિત્રો, તમને સરસ મજાની જગ્યાએ લઈને આવી ગયા છે આજે આપણે. Puff તમને સરસ બતાવી દેવાના છે. ચકલાસીની અંદર આવી ગયા છે મિત્રો. નડિયાદથી આગળ ચકલાસી ગામ છે. નડિયાદથી આગળ આવે ઉત્તરસંડા, અને ઉત્તરસંડા ચોકડીથી વળીએ આપણે એટલે ચકલાસી ગામ, અને ત્યાં આગળ સરસ મજાના puff તમને બતાવી દેવાના છીએ. તો ચાલો મિત્રો, અને અહીંયા આગળ સ્પેશિયલ પાંચ રૂપિયાના પણ puff મળે છે. બધા અત્યારે બધી જગ્યાએ પફના ભાવ વધી ગયા છે, પણ અહીંયા આગળ સ્કૂલના લીધે સરસ તમને પાંચ રૂપિયાના પણ puff અહીંયા આગળ બતાવી દેવાના છે. ગણેશ બેકરીની અંદર તમને સરસ મજાના puff બતાવી દઈશું. ચાલો મિત્રો, ફરી વાત કરી દઈએ તો ચકલાસીની અંદર આવી ગયા છે. સામે આ ભારતીય વિનય મંદિર હાઈસ્કૂલ છે, મારી આંગળી છે ત્યાં જુઓ, અને એ આ સ્કૂલની એક્ઝેક્ટ સામે જ ગણેશ બેકરીમાં તમને સરસ મજાના puff બતાવી દેવાના છે. ચાલો, જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ તમારું?
કાંતિભાઈ.
કાંતિભાઈ, અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવી ગયા છે.
હા હા.
શું બધી વસ્તુ રાખી છે અને શું ભાવ રાખ્યો છે અને તમારું એડ્રેસ, ટાઈમિંગ ને બધી થોડી વાત કરી દેજો.
તો પેલા છોકરા માટે ફેસિલિટી છે પાંચ વાળાની, બરાબર.
અચ્છા, પાંચ વાળા puff, વાહ ભાઈ વાહ.
હા, પછી દસ વાળામાં મેથી puff, લસણિયા, ચાઇનીઝ મેથી, એ બધા દસ રૂપિયે જ આપીએ.
અચ્છા, દસ રૂપિયા, મતલબ રિઝનેબલ ભાવ છે બજાર કરતાં.
હા, રિઝનેબલ
મતલબ ત્યાં નડિયાદમાં અને સિટીમાં તો પાંચ રૂપિયાના તો કોઈ જગ્યાએ puff મળતા નથી.
પફ મળતા
અને જે મેથીના ને એ બધા વાત કરે એ પણ બહુ વધારે વધારે ભાવ હોય છે ત્યાં આગળ, પણ એ પ્રમાણે તો અહીંયા આગળ બહુ રિઝનેબલ ભાવ છે.
દસ રૂપિયા. હા
અને કાંતિભાઈ, અહીંયા આગળ આવવા માટેનું એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરો અમારા બધા વ્યુઅર મિત્રોને.
હા. આવવા માટે મેઇન રોડ ભાલેજથી સીધા ચકલાસી ગેટથી આવી જવાનું, બરાબર.
હા હા હા,
સરકારી દવાખાનું છે, એની સામે પ્રોપર બેકરી જ છે આપણી, ગણેશ બેકરી.
બરોબર બરોબર બરોબર, ગણેશ બેકરી.
હમ.
અચ્છા, અને ટાઈમિંગ શું હોય છે? કેટલા વાગે સવારે ચાલુ થઈ જાય?
સવારે સાડા સાતે ચાલુ થાય, સાંજે સાડા આઠે બંધ થાય.
બરોબર. અને puff મળવાનું સાડા સાતથી ચાલુ થઈ જાય.
હા, ચાલુ થઈ જાય.
બરોબર બરોબર. અને ચોક્કસ મિત્રો, હવે તમને સરસ મજાના puff બતાવી દઈએ. જો કાંતિભાઈ, આ કયા puff છે?
આ સાદા puff છે, દસ.
સાદા puff છે, દસવાળા રેગ્યુલર જે puff આવે.
હમ. હા
અને જે પાંચવાળા, એની જે ખાસિયત છે કે બધા સ્કૂલના છોકરાઓ જે, હા, તો એ પાંચવાળા puff એ પણ બતાવો.
હા, છોકરાઓ
જો મિત્રો, આ પાંચવાળા આ સાઈઝમાં તમને puff મળી જવાના. જો, હા ભાઈ વાહ. અને બેકરીની બધી આઈટમ તમને અહીંયા આગળ મળી જવાની છે. ટોસ્ટ, ખારી, Cream roll, cake.
રોલ.
હા ભાઈ, જો મિત્રો, સરસ મજાના તમને puff અને જે સુગંધ આવી, ઓવન ખોલી અને જે સુગંધ આવી સરસ મજાની, પાંચવાળા, દસવાળા બધા puff તમને મળી જવાના. ચકલાસીની અંદર આવી ગયા છે ગણેશ બેકરી મિત્રો, જોઈ લો.
આ પાવ પણ સરસ તૈયાર થઈ ગયા છે. જો, આ કાચા છે હજુ, હજુ ફરી આને શેકવાના છે, ફરી ઓવનમાં જશે આ. સરસ, તમને બેકરીની વિઝિટ કરાવી દઈએ મિત્રો.
બહાર કાઢી તૈયાર થતું.
વાહ ભાઈ વાહ, તમને સરસ મજાની Cake પણ અહીંયા આગળ અહીંની જ બધી બનાવેલી Cake મળી જવાની છે. કાંતિભાઈ, કેકનો શું ભાવ રાખ્યો છે આપણે એ પણ કહેજો.
એક દોઢસોથી ચાલુ થાય, દોઢસો, બસો, ત્રણસો, સાડી ત્રણસો, પાંચસો, છસો.
બરોબર, વજન પ્રમાણે ભાવ હશે, વજન પ્રમાણે.
હા, પબ્લિકને પોસાય એ રીતે.
હા, એ રીતે રિઝનેબલ ભાવમાં જ બધી વસ્તુ મળી જાય તમને મિત્રો. જોઈ લો, Cake પણ સરસ તમને મળી જવાની છે. પફ મળશે આપણે,
પાંચ વાળા, દસ વાળા પફ મળશે, ચાઇનીઝ પફ મળશે.
બરોબર. અને પાઉં,
ચાલીસ રૂપિયા કે
ચાલીસ રૂપિયા.
વાહ ભાઈ વાહ. અને Cake ને બધું સરસ તમને ટોસ ખારીને બધું મળી જવાનું છે મિત્રો. જો પણ તમને ટોસ ને ખારીને એ પણ બતાવી દઈએ. હા કાંતિભાઈ, આ જે ખારીનું પેકેટ છે એનો શું ભાવ વજન?
એ ત્રીસ રૂપિયાવાળું,
એ ત્રીસ વાળું.
ત્રીસ રૂપિયા. અને કેટલું વજન મળી જવાનું છે?
બસો ગ્રામ.
બસો ગ્રામ વજનમાં તમને મળી જવાનું છે ત્રીસ રૂપિયા. વાહ ભાઈ વાહ, સરસ સરસ મજાની જગ્યાએ તમને લઈને આવી ગયા છે મિત્રો. Chaklasi ગામની અંદર આવી ગયા છે ગણેશ બેકરીની અંદર.